નજીક ધામરોડ ગામની હદમાં આવેલી પીપી સવાણી યુનિવર્સિટીમાં બબાલ સર્જાઈ છે. જી હા, બિહાર અને સાઉથ ઇન્ડિયન વિદ્યાર્થીઓ વચ્ચે સામાન્ય બાબતને લઈને લડાઈ થઈ હતી. લડાઈ જોતા ગયેલા અન્ય વિદ્યાર્થીને પણ માર લાગ્યો છે. તો મારામારીનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો. મારથી માથાના ભાગે પણ ઈજા પહોંચી છે. વિદ્યાર્થીઓને કોસંબાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, તો સ્થાનિક police ઘટના સ્થળે દોડતી થઈ છે. જી હા, આ સમગ્ર ઘટના સામે આવી છે કે જ્યાં પીપી સવાણી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ સર્જાઈ અને ત્યાં બિહાર અને સાઉથ ઇન્ડિયન વિદ્યાર્થી વચ્ચે આ લડાઈ થઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં બિહારી અને સાઉથ ઇન્ડિયન વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ થઈ, મારામારીની આ ઘટના. કેટલાક વિદ્યાર્થીઓને આ બબાલમાં કેટલાક જોઈ રહ્યા હતા, તેઓને પણ ઈજા પહોંચી છે. તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો પીપી સવાણી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ સર્જાઈ, જેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર સામે આવ્યા છે. આપ જોઈ શકો છો કે જ્યાં વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ સર્જાતા મારામારીના દ્રશ્યો સર્જાયા. તાત્કાલિક સારવાર માટે વિદ્યાર્થીઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ સાથે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા કિરણસિંહ ગોહિલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કિરણસિંહ, અહીં પીપી સવાણી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ સર્જાઈ, તેનું ખાસ કારણ?
જી બિલકુલ, વિદ્યાર્થી બે જૂથ વચ્ચે બેસવાને લઈને સામાન્ય બાબતને લઈને ઝઘડો થયો હતો. બિહારી વિદ્યાર્થી અને સાઉથ ઇન્ડિયન વિદ્યાર્થી ખાલી જગ્યા બેસવાને લઈને એ લોકો વચ્ચે બોલાચાલી થઈ હતી અને બોલાચાલી ઉગ્ર બનતા ઝપાઝપી સર્જાયા હતા અને ઝપાઝપીના કારણે યુનિવર્સિટીમાં નાસભાગ મચી ગઈ હતી. વિદ્યાર્થીઓના ટોળા ટોળા ભેગા થઈ ગયા હતા. એ દરમિયાન જે વિદ્યાર્થીઓ આ લડાઈને જોવા માટે પહોંચ્યા હતા તેઓએ પણ માર ખાવાનો વારો આવ્યો છે. એમને દોડાવી દોડાવીને મારવામાં આવ્યા છે. ઈજાગ્રસ્ત જે વિદ્યાર્થી હતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પરંતુ જે યુનિવર્સિટી છે, પીપી સવાણી જે યુનિવર્સિટી કેમ્પસમાં ઘટના બની છે તેને લઈને સરસ્વતીના ધામમાં જાણે પેલા અસામાજિક તત્વો લડતા હોય, ગુંડા તત્વો લડતા હોય તે રીતે વિદ્યાર્થી બાગડી પડ્યા હતા. કારણ કે આખું જે માહોલ હોય છે યુનિવર્સિટીનું તેમાં ઝઘડાના કારણે કોલાહલ સર્જાયો હતો, નાસભાગ મચી હતી. યુનિવર્સિટીના પ્રોફેસરો વચ્ચે પડવાનો વારો આવ્યો હતો, કારણ કે વિદ્યાર્થીઓના ટોળા ટોળા કોણ કોને મારી રહ્યું છે ખબર પડી રહી નહોતી, કારણ કે જે જોવા જાય તેને માર પડતો હતો. એટલે કે આખી બાબત હતી સામાન્ય ઘટના હતી અને બેસવા જેવી સામાન્ય બાબતે ઝઘડો થયો હતો અને આખો જે મામલો છે તેને લઈને બિચક્યો હતો. વિદ્યાર્થીઓ આમને સામને આવી ગયા હતા અને નિર્દોષ લોકોએ માર ખાધો હતો. હવે પોલીસે આખી આ ઘટના વિડીયો વાયરલ થયા બાદ હવે police હરકતમાં આવી છે. police તપાસ કરી રહી છે કે કારણ શું હતું લડવાનું. પરંતુ જે રીતે યુનિવર્સિટી, જે પીપી સવાણી યુનિવર્સિટી છે, એક મોટી યુનિવર્સિટી છે અને ત્યાં સામાન્ય રીતે આવી ઘટના બનતી નથી, પરંતુ જે રીતે વિદ્યાર્થીઓ છે તે એકબીજા પર તૂટી પડ્યા હતા અને એના કારણે યુનિવર્સિટીની અંદર નાસભાગ મચી ગઈ હતી. જી
બિલકુલ કિરણસિંહ, અહીં વિદ્યાર્થીઓ વચ્ચે, એમાં પણ ખાસ કરીને જો વાત કરીએ તો બિહારી અને સાઉથ ઇન્ડિયન વિદ્યાર્થીઓ વચ્ચે આ પ્રકારની બબાલ થઈ છે. હાલ પીપી સવાણી યુનિવર્સિટીની કોઈ પ્રતિક્રિયા?
જી ચોક્કસ, કારણ કે વિદ્યાર્થીઓ છે, દેશ વિદેશથી આ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ ભણવા માટે આવતા હોય છે અને આવા આવ્યા ઝઘડાના કારણે યુનિવર્સિટીનું નામ પણ ખરાબ થતું હોય છે. તો આવા કારણે યુનિવર્સિટી સંચાલકોએ આવા વિદ્યાર્થીઓ છે જે ભણવા નહીં પણ આવા ઝઘડા કરવા આવતા હોય, અસામાજિક તત્વોને શોભે એવું વર્તન કરતા હોય, તો ચોક્કસ છે યુનિવર્સિટી દ્વારા પણ આવા લોકો સામે કાર્યવાહી કરવી જોઈએ, આવા વિદ્યાર્થીઓ સામે. કારણ કે આ કોઈ યુદ્ધનો મેદાન નથી, આ અભ્યાસ સરસ્વતીનું ધામ છે અને ત્યાં ભણવા વિદ્યા લેવા માટે આવવાનું હોય છે, ત્યાં મારામારી કરવા આવવાની નથી હોતી. પરંતુ જે રીતના વિડીયો સામે આવ્યા છે તે જોતા ચોક્કસ એવું લાગે કે જાણે કોઈ જાહેર રસ્તા પર કોઈ અસામાજિક લડતા હોય એવા માહોલ યુનિવર્સિટી કેમ્પસમાં જોવા મળ્યા હતા. જી
બિલકુલ કિરણસિંહ, અહીં કેટલાક વિદ્યાર્થીઓ જે છે તે આ બબાલ સર્જાઈ હતી ત્યાં ઊભા હતા અને લડાઈ જોઈ રહ્યા હતા, તેવા વિદ્યાર્થીઓને પણ માર પડ્યો છે અને તેઓ પણ ઈજાગ્રસ્ત થયા છે.
જી બિલકુલ, કોઈ ટેરેસ પરથી વિડીયો બનાવી રહ્યું હતું, મારામારીમાં કોઈ
તો આખરે કેટલા વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા છે, તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા?
મજા માણી રહ્યો હતો અને અજાણતામાં કોઈ વિદ્યાર્થી શું થયું છે જાણવા માટે ટોળામાં ઘૂસી ગયો હોય અને જોવા માટે કે શાને કારણે આ લોકો દોડધામ કરે છે, શા માટે આ કોલાહલ સર્જાયું છે ને એવા વિદ્યાર્થી જે લડાઈ જોવા માટે ગયા હતા તેને પણ માર પડ્યો છે. એટલે કે જે હરફતમાં આવ્યું અને એને માર પડ્યો છે. એટલે આવી ઘટના છે તે ખરેખર તો યુનિવર્સિટીમાં ના બનવી જોઈએ. યુનિવર્સિટી સંચાલકોએ પણ આવા વિદ્યાર્થીઓ સામે કાર્યવાહી કરવી જોઈએ અને યુનિવર્સિટીની અંદર, કારણ કે પીપી સવાણી એક નામાંકિત યુનિવર્સિટી છે અને દેશ વિદેશથી આ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ ભણવા આવતા હોય છે અને આવા દ્રશ્યો જો યુનિવર્સિટીમાં બનતા હોય તો એ દુઃખદ છે. જી.
બિલકુલ કિરણસિંહ, તમામ માહિતી બદલ આપનો આભાર.